નમસ્કાર દર્શક મિત્રો, GND ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. પાદરા તાલુકાના ચોકારી ગામ પાસેથી પસાર થતી નર્મદા કેનાલમાં ગાબડું સિંચાઈ વિભાગના અધિકારીઓના બેદરકારીને લીધે લાખો લીટર પાણી વહી જવા પામ્યું છે. કેનાલમાં ભંગાણ સર્જવાને કારણે આસપાસના ખેતરોમાં પાણી ફરી વળ્યા હતા, જેને લઈ ખેતરો પણ બેટ સ્વરૂપ દેખાવા લાગ્યા હતા. જ્યારે મકાનોમાં પાણી ફરી વળતા ધરવખરીને પણ ભારે નુકસાન થવા પામ્યું છે. ખેડૂતોનો ઊભો પાક પણ ધોવાયો છે.
સાહેબ, 2 કિલોમીટરનો એરિયા છે આ તો. બધે જ પાણી છે, બધાના ગરમ પાણી છે. આ એક ઘર નહીં, અહીંયા બધા બહુ ઘરો છે. પણ શાકભાજી છે, ઘઉં છે, દિવેલા છે, બધું જ ખલાસ ખરાબ.
તમે લોકો બેન અહીંયા આવી જાઓ ને, અહીંયા આગળ પથરા કરજો પેલા. કે જે પાદરા તાલુકાના ચોકારી ગામમાંથી પસાર થાય છે, કે જેમાં અસંખ્ય ખેડૂતોને પાણી સિંચાઈ માટે, પોતાના ખેતરોમાં ખેતી કરવા માટેનું પાણી હજુ
બળવંતસિંહ ગોહિલ બોલું છું હું ચોકારીથી. હવે આ નર્મદાને જે તૂટી આજે 5 વાગે તૂટેલી હતી. અધિકારીઓને ફોન કર્યા, 5 વાગ્યાનો ફોન કરેલો કમસે કમ, હજુ કોઈ પણ અધિકારી આવ્યો નહીં. હવે અહીંયા આગળ શું થયું તો આ બે ઘરોનું નુકસાન કેટલું બધું છે, આ ત્રીજું ઘર છે. પછી ખેડૂતોને 250, 200થી 250 ખેડૂતોને નુકસાન છે. મમ્મી ઓરી આવી છે, આ ઓરી ઉપર ઓરી તો હજુ કાલે છે, એની બદલામાં આજે ઓરી થઈ છે. બધાની જાનવરોને નુકસાન છે, બધાને નુકસાન થયું છે. આ ઘટના થઈ એમની શું છે, એમની નિષ્કાળજીના લીધે ઘટના થયેલી છે. પહેલી માટી નાખી હોય આગળ, એમને મેં કીધેલું કે કામ તમે ચાલુ કરાવો, એની બદલા માટી નાખી મેન્ટલ લઈને નાખી મૂક્યા. આ એટલે આ ફરીથી તૂટી ગઈ. પાણી એમને નહોતું ચાલુ કરવાનું ને એમની જાતે પાછું ચાલુ કરી દીધું ત્યાં આગળ. તો એમને પાણી બંધ ના કરવું જોઈએ, રિપેર કરાવવાના પાણી કેમ ચાલુ કર્યું એ લોકોએ? તો અત્યારે આ પબ્લિકને ભોગવવાનો વારો આવ્યો. જુઓ, ઓરી કાલે છે ને આજે ઓરી થઈ ગઈ બધાની.
સર, ચોકારી ગામના કેલન ચોકડીએ એની નજીક અમારી મેન નહેર છે, જે મેન નહેરમાંથી એક મોટું સિવિલ વર્ક કામ ચાલતું હતું. અહીંયા લગભગ પહેલી તારીખે ફર્સ્ટ ટાઈમ અમારી નહેર અહીંયા તૂટી હતી અને એ લોકોને બળવંત સાહેબે એમને જાણ કરી હતી કે નહેરમાં પાણી છોડવાનું નહીં. ત્યાર પછી અહીંયા હું જોવા આવ્યો સવારમાં 6 વાગે, મને ઘરેથી ફોન આવ્યો એટલે હું ઘરેથી ખેતરમાં જોવા આવ્યો તો મારા ખેતરમાં ઘઉંના અંદર બહુ જ મોટું પાણી ભરાઈ ગયું હતું. અને ત્યાં હું નહેર પર તપાસ કરતા જ્યારે મેં 6 વાગે મારા એક પ્રવીણ માછી સાહેબ છે, એ ડબકાના છે મીડિયામાં, જ્યારે એમને મેં જાણ કરી અને એમને મને સલાહ આપી ત્યારે મીડિયાવાળાને મને કોન્ટેક આપ્યા અને કોન્ટેક આપવાથી મેં બધાને કોન્ટેક કરી.
શું આખી ઘટના શું છે આજે? ઘટના શું છે?
અત્યારે ઘટના તો એ રીતે મોટી થઈને તો નહેરનું ગાબડું તૂટેલું છે અને તેમનું કામ હજુ સિવિલ વર્ક એટલે મતલબમાં પારી જ નાખી હતી, જે સિવિલ વર્ક કરી અને માટીનું થોડું પુરાણ કર્યું હતું અને રાત્રે એટલું બધું પાણી છોડ્યું છે આ લોકોએ કે નહેર બી મોટી નહેર આખી ઓવરફ્લો થઈને લોકોના ઘરોમાં પાણી પેસે એવી હાલતમાં છે. અને અત્યારે મોટું થઈને ગાબડું પડ્યું અને નજીકના જે અમારા એક રાજુભાઈ નટુભાઈ પડિયાર છે એમના ઘરમાં અને આસપાસના ખેતરોનો જે મોટા મોટા ખેતરો છે એમના અંદર બાજરી છે અને લોકોના કપાસ છે અને દિવેલા છે અને ઘઉં છે અને કોઈની વાડી છે અને આવું બધુંમાં બહુ જ નુકસાન થયું છે. ઓછામાં ઓછું 250થી 250 ખેડૂતોને લગભગ હું માનું ત્યાં લગી નુકસાન તો છે જ. હવે આ નુકસાનની ભરપાઈ કોણ કરે એવું હું વિચારું છું કે નર્મદાના જે મોટા મોટા સાહેબો છે એ સાહેબો મોટી મોટી ઓફિસોમાં એસીમાં જ ખાલી બેસી રહ્યા છે અને જ્યારે અમે કોન્ટેક કરીએ તો એ બી જવાબ બી નહીં આપતા કે ખેડૂતોને શું થયું છે અને કોઈ એ તપાસ બી કરવા નહીં આવતા કે આ લોકો શું દર બે કામ કરીને ગયા છે. ખાલી ઉપર આવી આવીને જોઈને આવી જાય, ટેન્ડર પાસ કરી અને એ લોકોને પૈસા ખાલી આપી દે છે, બસ આટલું જ કામ કરે છે. બસ કે અહીંયા ખેડૂતોને શું અહીંયા પરિસ્થિતિ છે એ કશું જાણવા નહીં આવતા.
અમારી ચેનલને લાઇક, ફોલો અને સબસ્ક્રાઇબ કરો.